બુલન કે તકદીર પહેલે ખુદા ભી તુજે પૂછે કે બોલ બંદા તેરી રજા ક્યાં પીએસઆઈ ની પરીક્ષાને જયારે ગણતરીના કલાકો બાકી છે ત્યારે વિદ્યાર્થી મિત્રો અત્યારે ગર્મથલમાં છે

મિત્રો આજે તમારી સાથે વાત કરવી છે આજે તમારી સાથે સંવાદ કરવો છે કે હવે જ્યારે પીએસઆઈ ની પરીક્ષા ને ગણતરીના કલાકો બાકી છે ત્યારે રિવિઝન શેનું કરવું સ્વાભાવિક રીતે વિદ્યાર્થી મિત્રો અત્યારે ગણતરીના કલાકો બાકી છે ત્યારે સ્વાભાવિક રીતે કોઈ નવો ટોપિક કે નવો વિષય છેલ્લે છેલ્લે એકડે એકથી તૈયાર ન કરી શકાય પણ વિદ્યાર્થી મિત્રો અત્યારે છેલ્લે છેલ્લે રિવિઝન કેનું કરવું તો છેલ્લે છેલ્લે ગણતરીના કલાકો બાકી છે ત્યારે જરા આપણા હાથની અંદર આપણે સિલેબસ લઈએ અને સિલેબસ ની અંદર આપણે એ જોઈએ કે આમાંથી એવા કયા ટોપિક છે કે જે મારા માટે અથકચરા છે જે મને 50 50 આઉટ છે જેના 10 પ્રશ્નો મને પૂછાય તો એમાંથી પાંચ મારા સાચા પડે ને પાંચ ખોટા પણ પડી શકે એને આ છેલ્લી કલાકોની અંદર રિવિઝન કરી અને આપના સ્કોરની અંદર આપણે વધારો કરવો જોઈએ વિદ્યાર્થી મિત્રો જે વિષયોના માર્કનું વેટેજ વધારે છે એવા વિષયોના રિવિઝન પર ફોકસ કરવું જોઈએ આ ઉપરાંત વિદ્યાર્થી મિત્રો જે વિષયોના જે ટોપિક દરેક સ્પર્ધાત્મક પરીક્ષાની અંદર વારંવાર પૂછાતા હોય

રાષ્ટ્રપતિની સત્તાઓ અને મૂળભૂત અધિકાર આ ટોપિક છે ને બહાર છે કોઈ પણ સ્પર્ધાત્મક પરીક્ષા હશે અને એના સિલેબસની અંદર ભારતનું બંધારણ હશે તો આ ટોપિકમાંથી હંમેશ માટે પ્રશ્ન પૂછાય પૂછાય ને પૂછાય છે આવું દરેક વિષયની અંદર હોય ઇતિહાસની વાત કરીએ તો ઇતિહાસની અંદર સિંધુ ખીણની સભ્યતા સ્વાતંત્ર ચળવળ આમાંથી પ્રશ્નો હંમેશ માટે પૂછાય જૈન ધર્મ બૌદ્ધ ધર્મ પ્રશ્નો હંમેશ માટે પૂછાય એવી જ રીતે સાયન્સ એન્ડ ટેકનોલોજીની વાત કરો તો સાયન્સ એન્ડ ટેકનોલોજીની અંદર ડિફેન્સ ટેકનોલોજી અને સ્પેસ ટેકનોલોજીમાંથી હંમેશ તે માટે પ્રશ્નો પૂછાય તો આ ટોપિકનું રિવિઝન કરી જવું જોઈએ આ સદાબહાર ટોપિક કહેવાય આમાંથી હર હંમેશ તે માટે પ્રશ્નો પૂછાતા જોઈએ આવું દરેક વિષયમાં હોય તમે ઇકોનોમિક્સ લઈ લો તો ઇકોનોમિક્સની અંદર મોનિટરી પોલિસી છે એગ્રીકલ્ચર છે જીએસટી છે આમાંથી હર હંમેશ તે માટે પ્રશ્નો પૂછાયા છે અને ખાસ કરીને વિદ્યાર્થી મિત્રો જો વાત કરું તો ગણિતની વાત કરીએ તો ગણિતની અંદર અમુક ચેપ્ટર એવા છે કે જેમાંથી પ્રશ્નો સામાન્ય રીતે પૂછાતા નથી હોતા અથવા તો પૂછાય તો કોક કોક પરીક્ષામાં પૂછાય ક્યારેક ક્યારેક પૂછાય ક્રમચય સમચય છે ત્રિકોણ છે આવા ટોપિક અત્યારે છેલ્લા સમય ની અંદર તૈયાર કરવા અવોઇડ કરવા જોઈએ એને ટાળવું જોઈએ પણ હા ગણિતની અંદર ખાસ કરીને છેલ્લે છેલ્લે અત્યારે ધ્યાનથી થી સાંભળજો કે ગણિતના જે ભૂમિતિના સૂત્રો છે બીજ ગણિત જે સૂત્રો છે એનું અવશ્ય અને ચોક્કસ અત્યારે રિવિઝન કરી નાખવું જોઈએ ગણિતના ના સંખ્યા જ્ઞાન લસાગુસા ઘાત ઘાતાંક વર્ગ વર્ગમૂળ સાદુરૂપ બીજગણિત ટકાવારી સાદુ વ્યાજ ચક્રવૃત્તિ વ્યાજ નફો ખોટ ભાગીદારી સરેરાશ મધ્યક મધ્યસ્થ બહુલક ગુણોત્તર પ્રમાણ ઉંમર સંબંધિત પ્રશ્નો સમય અને અંતર ટ્રેન સમય અને કાર્ય સાકળનો નિયમ આટલા ઉપર છેલ્લે છેલ્લે નજર નાખી જ દેવી જોઈએ નજર ફેરવી જ જવી જોઈએ એના પ્રશ્નોના પૂછાવાના પ્રકાર એકવાર ફરીથીને બેટા ખાસ કરીને ધ્યાને લઈ અને જોઈ લેવા જોઈએ રિઝડિંગની જો વાત કરીએ તો રિઝડિંગની અંદર જે ટોપિક પાંચ પાંચ માર્કવાળા છે સિટિંગ અરેન્જમેન્ટ છે પઝલ ટેસ્ટ છે આવા જે ડેટા સફિશિયન્સી છે પાંચ પાંચ માર્કવાળા જે રિઝનિંગના ટોપિક છે એને ખાસ છેલ્લે છેલ્લે જોઈ જ લેવા જોઈએ આમ તો તમે બધા પ્રેક્ટિસ સરસ મજાની કરેલી જ હશે પણ છેલ્લે છેલ્લે એના ઉપર એકવાર નજર નાખી દેવી જોઈએ આ ઉપરાંત ટ્રેસિંગમાં ખાસ કરીને બેટા કહું તો ડેટા ઇન્ટરપ્રિટેશનના માર્કનો વેટેજ 15 20 માર્કનો રહેવાની પૂરી સંભાવના છે ત્યારે ડેટા ઇન્ટરપ્રિટેશન છે એની બેટા માસ્ટરી વારી પ્રેક્ટિસ જે છે એ ચોક્કસથી અને વ્યવસ્થિતથી કરેલી હોવી જ જોઈએ અને ડેટા ઇન્ટરપ્રિટેશન જે ચાર પ્રકારના છે માહિતીનું અર્થઘટન જે ચાર પ્રકારનું છે એ ચારે ચાર પ્રકાર આપણે સરસ રીતે આવડતા હોવા જોઈએ જ આ ઉપરાંત મિત્રો આપ સૌના માટે જે નવો વિષય છે જાહેર થઈ જેના પાંચ ટોપિક આપણા સિલેબસની અંદર છે એમાં એક ટોપિક જે છે નીતિઓ વાળો કાર્યક્રમો વાળો બરોબર જે છેલ્લો ટોપિક છે દસમો ટોપિક છે આપણા સિલેબસ નો એ ટોપિક તો કરંટ ઉપર આધારિત છે પણ ખાસ કરીને એક વાત કરી દઉં કે જાહેર વહીવટની અંદર અમલદાર તંત્ર અને મુલકી સેવાઓ આ ઉપરાંત કાયદાનું પ્રશાસન આ જે બે ટોપિક છે એ અગત્યના કહી શકાય અને બંધારણ અને જાહેર વહીવટના પોર્શનમાંથી આપણે સ્વાભાવિક રીતે બંધારણ વધારે માર્કનું હશે આ ઉપરાંત વિદ્યાર્થી મિત્રો સાંસ્કૃતિક વારસો જે છે એની અંદર કળા સ્વરૂપો છે એ સદાબાહાર ટોપિક છે હર હંમેશ તે માટે કળા સ્વરૂપો પ્રશ્નો જે છે એ પરીક્ષાની અંદર પૂછાતા જ હોય છે એટલે છેલ્લે છેલ્લે જો સાંસ્કૃતિક વારસાનું રિવિઝન કરવાની વાત કરવામાં આવે તો કળા સ્વરૂપોનું રિવિઝન અવશ્ય અને ખાસ કરવું મિત્રો ખાસ એ કેવા વિષયનું છેલ્લે છેલ્લે અવશ્ય અને ચોક્કસથી રિવિઝન કરવું જોઈએ જેનું નામ છે કરંટ અફેર અને ભૂતોના ભવિષ્યથી જેવો આ વિષય છે કરંટ અફેર કરંટ અફેરનું આમ પણ માર્કનું માટે દરેક પરીક્ષાની અંદર વધારે હોય છે અને તમારા પીએસઆઈના જો વાત કરીએ સિલેબસ થી તો એમાં કરંટ અફેર અને જનરલ નોલેજ નોલેજથી પચીસ માર્કના છે અને સ્વાભાવિક રીતે આ પચીસ માર્કમાંથી વધારે પ્રશ્નો જે છે એ કરંટ અફેરને જ પૂછાવાના છે એટલે કરંટ અફેર નામના વિષયમાં તમારે સારો સ્કોર કરંટ અફેરનું રિવિઝન કરીને કરી શકશો આ ઉપરાંત કરંટ અફેર જે તમારા સિલેબસના જે અન્ય વિષયો છે સાયન્સ એન્ડ ટેકનોલોજી છે ઇકોનોમિક્સ છે બંધારણ છે એની અંદર પણ કરંટ અફેરના પ્રશ્નો પૂછાય એટલે કરંટ અફેરમાંથી જે પ્રશ્નો પૂછાય ઈ એ ખાલી કરંટ અફેર નામના વિષયમાં જ માર્ક અપાવે એવું નથી પણ આ ઉપરાંત સાયન્સ એન્ડ ટેકનોલોજીની અંદર પણ તમે છેલ્લા જીપીએસસીના પાંચ સાત વર્ષના પ્રશ્નો જુઓ અને એની સરેરાશ કાઢો સાયન્સ એન્ડ ટેકના પ્રશ્નોની તો સૌથી વધુ પ્રશ્નો સાયન્સ એન્ડ ટેકમાં કરંટ અફેરમાંથી પૂછાયેલા હોય ઇકોનોમિક્સમાં કરંટ અફેરમાંથી પૂછાયેલા હોય એટલે કરંટ અફેર નામનો વિષય કરંટ અફેરના માર્ક તો અપાવે જ પણ સાથે સાથે સાયન્સ એન્ડ ટેક બંધારણ અને ઇકોનોમિક્સ જેવા વિષયની અંદર વધુ સ્કોર કરવા માટે કરંટ અફેર અગત્યનો અને અનિવાર્ય વિષય બની રહેશે ઉપરાંત વિદ્યાર્થી મિત્રો તમારું જે બીજું પેપર છે ને ડિસ્ક્રિપ્ટિવ જેમાં ગુજરાતી ઇંગ્લિશ છે એની અંદર નિબંધ લખવાની અંદર કરંટ અફેર તમારા માટે આશીર્વાદરૂપ સાબિત થશે જે વિદ્યાર્થી મિત્રોનું કરંટ અફેર સારું હોય ને એ નિબંધની અંદર સારો ડેટા ફિલ અપ કરી શકે નિબંધમાં સારો ડેટા છે એ નાખી શકે અને અત્યારની વર્તમાન પ્રવાહો મુજબ નિબંધની પસંદગી કરી અને નિબંધની અંદર વર્તમાન પ્રવાહની વાત કરી શકે જેથી કરીને કરંટ અફેર જો વિષય સારો હોય તો તમે તમે નિબંધ નામનો જે પોર્શન છે પેપર અંદર અંદર ગુજરાતીની એમાં પણ વિદ્યાર્થી મિત્રો સારા માર્ક લઈ શકશો એટલે મારી આ વાત ખાસ યાદ રાખજો કે છેલ્લે છેલ્લે કરંટ અફેરનું રિવિઝન કરવાનું ચૂકાય નહીં અને ઘણા બધા વિદ્યાર્થી મિત્રોને પ્રશ્ન હોય કરંટ અફેરનું કેટલા સમયનું કરવું જોઈએ તો મારી દ્રષ્ટિએ તો છેલ્લા એક વર્ષનું કરવું જોઈએ પણ હવે કદાચ સમય નથી અત્યાર સુધી આપણે નથી કર્યું તો એટલે અવશ્ય અને તમારે તૈયાર કરવું જ જોઈએ તો આ વાત થઈ મિત્રો પેપર વન ના રિવિઝન માટેની છતાં પણ આપને કોઈ પ્રશ્ન હોય તો નીચે કોમેન્ટ બોક્સની અંદર અવશ્ય અને ચોક્કસથી પૂછજો અમારી ની ટીમ દ્વારા આપને માર્ગદર્શન પૂરું પાડવાનો પ્રયત્ન કરવામાં આવશે આ ઉપરાંત હવે જે મારે વાત કરવી છે વિદ્યાર્થી મિત્રો એ વાત કરવી છે તમારા ડિસ્ક્રિપ્ટિવ પેપરની સૌથી મોટો ચિંતાનો વિષય તો આ જ હોય છે ને ડિસ્ક્રિપ્ટિવ પેપર અને એમાંય ઓહો હો સૌથી વધુ ચિંતા કેની અંગ્રેજીની અંગ્રેજીમાં સૌથી વધુ ચિંતા કોની ત્રીસ માર્કનું અંગ્રેજીની એમાં ચિંતા કોની તો કે ટ્રાન્સલેશનની ટ્રાન્સલેશનની ચિંતા છોડી દો ટ્રાન્સલેશન તમને નથી આવડતું ગામમાં લગભગ કોઈ નથી આવડતું એટલે આની આધિવ્યાધિ કરવાનું છોડી દો એના ટેન્શનની અંદર બીજા જે કરવાના વિષય છે એ રહી ન જાય આમ તો છેલ્લે છેલ્લે ગણતરીના કલાકો બાકી હોય ને ત્યારે જે કરવાનું હોય નીચ કરો જે નથી કરવાનું એને હાથ ડાળવાનું બંધ કરી દો ટ્રાન્સલેશન ની ચિંતા કરવાની એનું ટેન્શન લેવાનું છોડી દેવાનું હવનું થાય ભાઈ ટ્રાન્સલેશનમાં એટલે આની ટેન્શન તમે છોડી દો અને અંગ્રેજી કરતા એક વસ્તુ કહી દો કે 100 માર્કનો પેપર છે તમે 55 60 નો સ્કોર કરો 100 માંથી સારો કહેવાય હવે એમાં 70 માર્કનો ગુજરાતી છે તો સ્વાભાવિક રીતે તમે સ્કોર સીમા કરી શકશો ગુજરાતીમાં ગુજરાતીની અંદર તમારા રોકડિયા માર્કવાળા જો કોઈ ટોપિક હોય ને કે જે તમને સ્યોર શૉટ માર્ક અપાવી શકે એવા પત્ર લેખન ને અહેવાલ લેખન છે એટલે એના ફોર્મેટ જે છે એ ખૂબ સરસ રીતે તમાર પરફેક્ટ તૈયાર કરી જવા જોઈએ અને આ ઉપરાંત વાત કરું નિબંધ તો નિબંધની અંદર નિબંધની અંદર ઘણા વિદ્યાર્થી મિત્રો એવું કહેતા હોય છે કે નિબંધની અંદર આપણે ત્યાં જઈ પરીક્ષા આપીએ ત્યારે આપણને જે મૌલિકતાથી યાદ આવે એ આપણે મૌલિક બાબતો આપણે નિબંધની અંદર લખવી જોઈએ તો સાચી અને નરી વાસ્તવિકતા એ છે કે કોઈ ચાલુ પેપરે મૌલિકતા બહાર આવતી નથી નિબંધના કેટલાક ચોક્કસ વિષયો જે છે એ તમારે તૈયાર કરીને જવા જ જોઈએ

નિબંધ માટે તમારે તૈયાર કરીને જવા જોઈએ એવા વિષયો કયા છે કે જે આપણને પરીક્ષાની અંદર પૂછાવાની સંભાવના રહેલી હોય તો પહેલું તો મેં કીધું તમને પર્યાવરણ બીજું એવી જ રીતે નારી પછી નારીને લગતો એટલે કે સ્ત્રીને લગતો એટલે કે મહિલાને લગતો કોઈ પણ નિબંધ પૂછી શકે એકવીસમી સદીમાં મહિલાઓની ભૂમિકા બરોબર નારી સશક્તિકરણ પ્રાચીન ભારતમાં મહિલાઓનું સ્થાન આવો કોઈ પણ નિબંધ જે છે એ આપણે પૂછી શકે પણ નારી સ્ત્રીને લગતો જે વિષય છે એ વિષય તમે સારી રીતે તૈયાર કરેલો હોય તો પછી નિબંધ કોઈ પણ રીતે પૂછાઈ શકે તમે તમારી પાસે જો અંદર કન્ટેન્ટ હશે તો એ કન્ટેન્ટ જે છે એ નિબંધની અંદર તમે લખી શકશો બેટા એટલે ચોક્કસ વિષયોના કન્ટેન્ટ જે છે એ તમારે તૈયાર કરીને જવા જ જોઈએ અને વર્તમાન પરિસ્થિતિ મુજબ આપણે ખાસ કરીને આપણે પીએસઆઈની ની પરીક્ષા આપીએ છીએ તો પોલીસ તંત્ર સામેના પડકારો અને ઉપાયોનો નિબંધ પૂછી શકે કાયદો અને વ્યવસ્થા કોઈ પણ પ્રકારનો નિબંધ આપણને પૂછી શકે બરોબર એકવીસમી સદીમાં પોલીસની ભૂમિકા પણ આપણને પૂછી શકે તો કાયદો અને વ્યવસ્થા પોલીસ નામનો જે વિષય છે એ વિષયને ખૂબ સારી રીતે નિબંધ માટે તમારે તૈયાર કરવો જોઈએ અત્યારે હાલના વર્તમાન પ્રવાહ ની અંદર હર હંમેશ તે માટે ન્યૂઝપેપરની અંદર ચમકતો ટોપિક એટલે કૃત્રિમ બુદ્ધિમત્તા આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ આ ટોપિક ઉપર ગમે રીતે કોઈ પણ નિબંધ પૂછાઈ શકે પણ તમારી પાસે એઆઈને ને લગતું કન્ટેન્ટ તૈયાર હોવું જોઈએ છે આ ઉપરાંત વાત કરીએ સાયબર સુરક્ષા અથવા એને બીજા શબ્દોમાં કહીએ કે ભાઈ સાયબર સુરક્ષા નહીં તો સાયબર ક્રાઇમ અથવા તો ડિજિટલ રેસ આને લગતો કોઈ પણ નિબંધ જે છે એ આપણને અવશ્ય અને ચોક્કસથી આપણને બેટા પૂછાઈ શકે એમ છે તો મારું કહેવાનું એમ છે કે આવા જે એવરગ્રીન સબ્જેક્ટ છે એવરગ્રીન વિષયો છે એ વિષયો નિબંધ માટે તમારે ખૂબ સરસ રીતે તૈયાર કરવા જોઈએ છે આ ઉપરાંત વિદ્યાર્થી મિત્રો જે અત્યારે હાલમાં ચર્ચામાં છે એવું વન નેશન વન ઇલેક્શન અને યુસીસી યુનિફોર્મ સિવિલ કોડ આને પણ કન્ટેન્ટ છે એ તમારે તૈયાર કરવું જોઈએ તમને નિબંધ લખવામાં અને જનરલ સ્ટડીઝની અંદર બધી જગ્યાએ તમને ઉપયોગમાં આવી શકે એમ છે આ ઉપરાંત ઘણા બધા વિદ્યાર્થી મિત્રો એ મૂંઝવણમાં છે કે સાહેબ જીકેમાં અમારે શું કરવું છેલ્લે છેલ્લે જીકેમાં શું રિવિઝન કરું કારણ કે જીકે તો બહુ વિશાળ વિષય છે જે બોલો એ બધું જીકે જ છે અને જે વાંચો એ બધું જીકે જ છે આવો એક સૌથી મોટો પ્રશ્ન એટલે જીકેની અંદર ખાસ હું એક વાત કરીશ વિદ્યાર્થી મિત્રો કે ગવર્મેન્ટની અગત્યના એપ અને પોર્ટલ અને અગત્યના સરકારના હેલ્પલાઇન નંબર છે ને એ એક ખાસ તૈયાર કરી જાઉં આ ઉપરાંત આંતરરાષ્ટ્રીય સંસ્થાઓ જે છે એના વડામથક અને એના કાર્યો છે યુનો છે યુનેસ્કો છે યુનિસેફ છે વર્લ્ડ બેંક છે આઈએલઓ ઓ છે એ બધી જ આંતરરાષ્ટ્રીય સંસ્થાઓ છે એ એક સરસ રીતે તૈયાર કરી જાવ આ ઉપરાંત રમતગમત જે છે એ સરસ રીતે તૈયાર કરી જાવ આ ઉપરાંત ભારતના અગત્યના પદ અને પદાધિકારીઓ અને તાજેતરની અંદર થયેલી નિમણૂક કે રાજીનામાઓ જે છે ને બેટા સરસ રીતે તમે બધા તૈયાર કરી જાઓ અને હા એક વાત કરતા હું ભૂલી ગયો ઇકોનોમિક્સ ની અંદર મારાથી કહેવાનું રહી ગયું અને ભૂલાઈ ગયું કે ઇકોનોમિક્સમાં પંચવર્ષીય યોજનાઓ જે છે એ ખાસ બધા જોઈ જાજો તો વિદ્યાર્થી મિત્રો આજના સેશન ની અંદર આપ સૌ વિદ્યાર્થી મિત્રોને ઈશ્વરે મને જે કંઈ પણ બુદ્ધિશક્તિ આપી હતી

સાથે નતમસ્તક વંદન સાથે આપ સૌ વિદ્યાર્થી મિત્રોને સમગ્ર આઈસી પરિવાર વતી મૌલિક ગોંધિયા વતી જય હિન્દ જય ભારત થેન્ક યુ વેરી મચ ટુ ઓલ ઓફ યુ